આગામી વર્ષ બે હજાર પચીસમાં તમારા માટે શું છે ખાસ? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે વિકાસ? પ્રેમ જીવન, લગ્ન જીવન, આર્થિક સ્થિતિ અને કાર્યક્ષેત્રમાં કેવું રહેશે આગામી વર્ષ? ગ્રહ ગોચરનો કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ? બધું જ જાણીશું આ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સર્વપ્રથમ જોઈ લઈએ આ વર્ષનું ગ્રહ ગોચર. તો ગુરુ ગ્રહ પંદર મે બે હજાર પચીસથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો શનિ ઓગણત્રીસમી માર્ચ બે હજાર પચીસથી કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરી જશે. રાહુ અને કેતુ અઢાર મેથી સિંહ અને કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે. મિત્રો, ગ્રહોની મોટી અસર જીવન ઉપર પડે છે. જેમ કે શનિનું ગોચર ગંભીરતા, સંઘર્ષ અને શિસ્તની જરૂરિયાત સૂચવે છે, જ્યારે ગુરુનું ગોચર સારું નસીબ, શાણપણ અને વૃદ્ધિનું સૂચક છે. રાહુનું રાશિ પરિવર્તન માનસિક સ્થિતિ, કારકિર્દી, અંગત સંબંધો ઉપર અસર કરે છે, જ્યારે કેતુનું ગોચર આધ્યાત્મિક પ્રગતિ, કારકિર્દી અને માનસિક સ્થિતિમાં પરિવર્તન લાવી શકે છે. તો આવો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને જાણો કે જીવનના વિભિન્ન ક્ષેત્રો ઉપર ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે અને જેના કારણે તમારા માટે બે હજાર પચીસનું આગામી વર્ષ કેવું રહેશે. સિંહ રાશિના જાતકો, હવે વાત કરીશું તમારા પારિવારિક જીવનની. તો સિંહ રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસમાં મે મહિના પછી સિંહ રાશિવાળાનું પારિવારિક જીવન સારા પરિણામોની પ્રાપ્તિ કરશે. આ દરમિયાન તમે પરિવારની સાથે સમય પસાર કરશો અને એની સાથે તમે બહાર હરવા ફરવા પણ નજર આવશો. એવામાં તમે આ સમયનો આનંદ લેતા નજર આવશો. આ બધું જ એટલા માટે સંભવ બનશે કેમ કે મે બે હજાર પચીસ પછી ગુરુગ્રહની સ્થિતિ તમારા માટે શુભ બનશે. આ સમયનો આનંદ લેવાની સાથે સાથે તમે તમારા જીવનમાં ઉચ્ચ મૂલ્યોને સ્થાપિત કરવામાં સક્ષમ બનશો. જેમ કે તમને જણાવ્યું, ગુરુગ્રહની સ્થિતિ અનુકૂળ બનશે, પરંતુ શનિદેવ તમારી ચંદ્ર રાશિના આઠમા ભાવમાં વિરાજમાન છે. એના ફળસ્વરૂપ તમારા પારિવારિક જીવનમાં સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે, જેના કારણે પરિવારની ખુશીઓમાં કમી આવી શકે છે. આના સિવાય રાહુ પહેલા અને કેતુ સાતમા ભાવમાં વિરાજમાન છે. ઘર પરિવારથી પ્રેમ અને સૌંદર્યને ઓછું કરી શકે છે. એની સાથે આની અસર પરિવારજનોની સાથે સંબંધ ઉપર પણ પડી શકે છે. પરંતુ મે બે હજાર પચીસમાં થવાવાળું ગુરુગ્રહનું ગોચર તમારા માટે આશીર્વાદ સમાન અને સારું રહેશે અને એવામાં પરિવારમાં ખુશીઓ વધી શકે છે. સિંહ રાશિના જાતકો, હવે વાત કરીશું તમારા પ્રેમ જીવન અને લગ્ન જીવનની. તો સિંહ રાશિના જાતકો માટે બે હજાર પચીસમાં એપ્રિલ મહિના સુધી અને પ્રેમ અને લગ્ન જીવનને વધારે સારું ન કહેવામાં આવે, પરંતુ મે બે હજાર પચીસ પછીનો સમય તમારા પ્રેમ અને શાદીશુદા જીવનમાં શુભ ફળ લઈ અને આવતો જણાશે.
જો તમે કોઈને પ્રેમ કરતા હોય તો આ સમય તમને સફળતા આપવામાં મદદ કરશે. ત્યાં જે લોકો લગ્નના બંધનમાં બંધાવાની તૈયારી કરી રહ્યા છે તો એમના માટે મે પછીનો સમય સારો રહેશે. આનાથી ઉલટું શનિદેવ આઠમા ભાવમાં વિરાજમાન થઈ પાર્ટનરની સાથે તમારા સંબંધોની પરીક્ષા લેતા નજર આવે છે. એવામાં તમારા સાથી સાથે બહેસ કે વિવાદ થવાની આશંકા છે. આ જ ક્રમમાં તમારી રાશિના પહેલા ભાવમાં કેતુની સ્થિતિ સમસ્યાઓને વધારવાનું કામ કરશે. એના પરિણામ સ્વરૂપ તમને સાથીની સાથે સંબંધમાં ભાવનાત્મક ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે, જે મતભેદનું કારણ બની શકે છે. તો એવામાં આ લોકોના સંબંધમાં મધુરતા બનાવી રાખવામાં ધીરજ રાખવાની જરૂરી બનતી જણાશે. શુક્રદેવને પ્રેમ અને લગ્નના કારકગ્રહ કહેવામાં આવે છે, જે તમને ઓગણત્રીસ જૂન બે હજાર પચીસથી છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ અને બે નવેમ્બર બે હજાર પચીસથી છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસ સુધીનો સમયગાળો તમારા માટે ફળદાયક બનાવતા જણાશે. એની સાથે આ તમને પ્રેમ કે લગ્ન વિષયમાં શુભ પરિણામો આપશે. એટલે આ સમય દરમિયાન અવિવાહિત જાતકોને લગ્નના પ્રબળ યોગ બનતા જણાશે. અંતમાં વાત કરી લઈએ સિંહ રાશિના જાતકો તમારા આરોગ્યની. તો સિંહ રાશિના જાતકો માટે બે હજાર પચીસમાં પગનો દુખાવોની સમસ્યા તમને પરેશાન કરી શકે છે, જેનું કારણ શનિ ગ્રહની આઠમા ભાવમાં વિરાજમાન અને એની ઉપસ્થિતિ હોઈ શકે છે. આ વર્ષે રાહુ સાતમા ભાવમાં અને કેતુ પહેલા ભાવમાં વિરાજમાન છે, જે તમને આરોગ્ય સમસ્યા દેવાનું કામ કરી શકે છે. સાતમા ભાવમાં શનિદેવની ઉપસ્થિતિ અનુકૂળ નથી કહેવામાં આવતી, કારણ કે તમારી રોગ પ્રતિકારક ક્ષમતાને કમજોર કરી શકે છે. તો એવામાં તમને તણાવમાં તમે આવી શકો છો. પરંતુ મે બે હજાર પચીસમાં થવાવાળું ગુરુનું ગોચર શુભ રહેશે અને એના પરિણામ સ્વરૂપ તમારું આરોગ્ય સારું બનતું જણાશે. તો સિંહ રાશિના જાતકો, વર્ષ બે હજાર પચીસનું ગ્રહ ગોચર તમારા માટે આવું ભવિષ્ય કથન કરી રહ્યું છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.